Hello YouTube family, બ્લોગમાં પણ બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોગલ. અત્યારમાં જો આપણે સવાર સવાર બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે જો અમારા ઘરે મહેમાન આવેલા છે, અમારા શાંતિભાઈની બધા આવ્યા ને મહેમાન આવેલા હતા. એ જો એક ગાડી લઈને આવેલા છે. અને જુઓ અહીંયા અમારા બળદ કેવા મસ્ત બેઠા છે. કેટલા દિવસથી અમારા બળદ આવ્યા નહીં બ્લોકમાં, એટલા માટે જો અત્યારે બ્લોકમાં આવી ગયા છે અમારા બળદિયા. અત્યારમાં જો કેટલી દવાની ઢીગલો પડી. પપ્પા દવાખાને ગયા? હા ઠેક, આ દવા આપી બધી
હા, દવા કેવી પીધી પીવાની છે બધું જો.
એ ઉભા રહો, આ ઘડે કહું. મને જો મારા પપ્પા દવાખાને ગયેલા હતા એટલે દવા લાવેલા છે. અત્યારમાં જો બધા મહેમાન બેઠા છે. જુઓ કા શાંતિભાઈ કેમ સારું હોય કે
જય માતાજી, હર હર મહાદેવ. મહેમાન આવી એટલે મહેમાન એટલે આપણે બધા બેઠા છીએ.
ઠેક, આ જો અમારા મહેમાન આવેલા સુરતથી.
મહેમાન છે પણ મહેમાન હજી નાયા ધોયા એટલે બેઠા છે. બાળાઓ બાળાઓ જો હાથમાં લઈને બેઠા છે. હવે નાવાનું કોઈક પાણી આપે તો નાવા જવું છે.
કે હવે નાયો પાણી ને એવું બધું કુંડીએ છે તે તો
એવું નહોતું, મહેમાન ના હે કે ત્રણ ચાર દિવસના ઉજાગરો હતો.
હા
હા, એટલે આજ મેન નીંદર નીંદર આજ માન હરખી આખી કરી છે.
એ આ છે કે દસ અગિયાર વાગ્યા સુધી હુતા.
આમ તો ચાર દિવસની ભેગી કરી લીધી છે. આજ ચાર દિવસ ના ફૂટા જ નહોતા, નકરું દોડ દોડ જ કરતા હતા.
હા, એટલે એટલું મોડું થઈ ગયું.
હમ હવે ભાઈ શાંતિથી આમ.
હવે આ લોકોને લેવા જવાના, મૂકવા જવાના ને એવું બધું હાલતું હતું.
એવું હાલે.
એવું તો હોય, કેમ કે અમારે શાંતિભાઈની સુરત ગયેલા હતા, તેવડેના મહેમાનથી આવેલા ગયેલા હતા, એટલે ઈવડાને ફેરવમાં હતા. પછી અહીંયા આવ્યા એટલે પછી એને આરામ તો કરવો પડે, એટલા માટે જો અત્યારે આરામ કરતા. હા અત્યારમાં જો મારા બા, તમે શું કરો બા?
અમે જનબેન દવાખાને જતા.
હવે તો ફર્સ્ટ ક્લાસ આવે.
જો આજ તો
બાને હે કે ફરવાનું ભારે પડી ગયું.
પાંચસો રૂપિયા લાવ્યા.
બાને ભરવાનું ભારે પડી ગયું ને, અમાર
અત્યારે જો દવા લઈ આવ્યા હે.
દવા કરી.
અમારા ભાઈને તે ભારે પડી ગયું છે ફરવાનું.
જો
જો ખો ખો કરે છે, એક સાથે ત્રણ,
ભાઈ તો ન આવ્યો, હું તો લઈ આવી.
આપણે ભારે પડી, બાને ભારે પડી ગયું.
એક સાથે બધે માંદા પડી ગયા તો.
ફરવા ગયા માંદા પડી ગયા.
તો વાત કરે.
હા જો પેલા છે કે મારા પપ્પા દવા લેવા ગયા હા, ને મારા મમ્મી દવા લેવા ગયા, ને અમારા ભાઈ જે બાકી છે એને કેવા
હા,
હું પારા સાહેબ,
દવા લેવા ખબર નહીં કઈ.
એટલે આ ભાઈ બહુ ઊંઘ છે એને તો
કાબા
હા,
ભાઈ.
હવે કેમ હે,
એ દવા પીવો તો ખબર પડે બે.
દવા પીવો તો ખબર પડે એમને.
હા હા.
જો અત્યારમાં જો એવું છે, અમારા મોટ ભાઈ અહીં બેઠા.
ચાર્જિંગ થાય
કા મોટ ભાઈ?
બેવું જ પડે ને અત્યારે.
હા તો
અત્યારે શું અત્યારે તમે હારા સો ભાઈ કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? ઘડિયાળ બંધ છે, એમાં હાથ જ વાગેલા હે.
આમ તો આમાં આમાં ઘડિયાળ છે, આમાં તો થઈ ગયું થઈ ગયું. એટલે આવું બરાબર ઘડિયાળ જ ને બધા જાય છે. જરા ટાઈમ જરા સાડા દસ થયેલા છે. હે ફોન માયગા વાપરવા પડે આમ ભાઈ.
હા
આ ફોન કોનો હે?
ફોન કેમ માગ્યો?
કોમેન્ટ કરીને કીધો ઓળખતા હોય તો કોનો છે આ ફોન?
એ ઓળખતા હશે બધા કોનો છે એમ.
હા હા તો કોમેન્ટ કરીને કીધું આ ફોન કોનો છે. આપણે આ ફોન બુશ મારી લીધેલો છે, કારણ કે આપણો ફોન તૂટી ગયો કે તો આપણે કઈ ફેર હતી નહીં લેવાની, એ લઈ લીધો હું.
હમ
એટલે ઓળખતા હોય તો કોમેન્ટ કરતો આ કોણ છે.
કે
એટલે આ તો બહાર રાખી દીધું આપણે.
બધા ઓળખતા તો હશે એને તો.
હા તો ઓળખતા છે તો કોમેન્ટ કરશે ને,
તો આના અંદર આના અંદર
હા એ
મને ખબર પડે ને કોણ કોણ ઓળખતા છે.
ભટકાણા કરી દીધું.
હા, અને મેં કોની બૂસ મારી છે એ બધી ખબર પડે ને.
વાત હશે. હા એ ખબર, બધી ખબર પડી જાય ને.
હમ
એવું છે અત્યારમાં જો આવું બધું હોય.
હેલો.
અત્યારે સાડા દસ વાગેલા છે, કેમ કે અમારે તો ઘડિયાળ બંધ છે એટલા માટે કાંઈ એમને ખબર ન હોય કેટલા વાગે.
હા
ફોનમાં આપણે જોઈ ત્યાં ખબર પડે.
ઘડિયાળમાં વાગેલા સાડા ચાર.
અમારે ઘડિયાળમાં જુઓ કેટલા વાગેલા છે, જુઓ સાત વાગેલા છે, સાત.
તો ફેમિલી આપણે અત્યારે હે કે ઈકો ગાડી લઈને નીકળી ગયા છે ડ્રાઇવિંગમાં હે કે અમારા મોટભાઈ છે જોવા કે કે ચાર થાંભલે ફુગા દે. ભાઈ કહેતા એક ટ્રાય આપો, એક ટ્રાયમાં હે કે અમે ઠેઠ ચાર થાંભલે ફૂગી ગયા બે ભાઈ. એટલે જો ભાઈ હાકે છે, ડ્રાઇવિંગ કરે છે, આ ટ્રેક્ટર સમજીને હાંકવા મીડ્યા છે
ટ્રેક્ટર સમજીને નાખતો, ગાડી સમજીને જ હાંકું.
એમ છે.
તો
હા તો આ ફાવી દે કે
ભા તો ફાવે જ છે ને આપણે.
હા તો હાલો લઈ આવી લઈ આવી હાલો
હમ વી આવીએ.
એવું છે. હવે કે રોડ ઉપર ચડાવી દીધી છે, જો હાઈવે ઉપર ચડી ગઈ છે. હવે હવે હે કે કેટલી સ્પીડ પકડે ને એનું કઈ નક્કી નહીં, કેમ કે ટાઈમે કે આ ભાઈ મોટભાઈ કે ટ્રેક્ટર હાકે, આ ઈકો ગાડી ન થાય કે ઈકો ગાડી કે પેલી વાર જ હકાવે. એટલે જોઈએ હવે કેટલી હાલે. ભાઈ જો ઈકો ગાડી હાંકવા મીડ્યા, ઠેઠ પાટીઓ વટી ગયા ને ટેપ છે કે રમસકડી વગાડવા મીડ્યા છે. હવે કે ફૂલે ફૂલ મજા આવી ગઈ છે એને હાંકવાની. આમ પાછી વાળવી નહીં એવું તો મન જ નહીં થતું. એ તો એસી ચાલુ કરી દીધી, ગીતે ચાલુ કરી દીધા ને હવે જો મોજમાં હાકે છે.
હે
બહુ મજા આવે હાંકવાની.
લેવી જોઈએ એમ લાગે મને, લેવી પડશે એમ લાગે.
હે એવું પડશે.
હા
હા એટલે તો હું કહું છું લઈ લઈએ એમ.
લઈ લેવી છે.
હા એમ હજી વાર છે હો ફેમિલી, હજી તો અમને શીખવા જો પછી આપણે લેવું. અત્યારે તો રમસકડી જાય છે ફેમિલી. તો અત્યારે આપણે પહોંચી ગયા છે અમર પટેલના ઘરે. જો કેમ છે અરવિંદ?
તમે તો હમણાં સુરત વીએ ગયેલા હતા, તો અમારે ના આવું પીડ્યું રોકાવા થોડાક.
તો એ તો આવવું તો પડે જ ને, અમે નહોતા કે એટલે.
હા એટલે આવું પીડ્યું.
હા જો જો લે જો હવે ને તો રોવાય મીડે.
જો રો રહ્યો, જો રો રો.
જો ફેમિલી આપણે હે કે અમર પટેલના ઘરે આવેલા હતા, એને સ્પેશિયલ હે કે લેવા તે હાટુ હે કે મોટી ગાડી લઈને આવ્યા એને લેવા. જો કેટલો માન દે એમ તો તમને લેવા હાટુ કેટલી મોટી ગાડી લેવા
હા બહુ માન આપો હો ભાઈ. તો અત્યારે બધું જઈએ ગયેલા હતા બહાર.
તે એટલે તે એટલે કોઈ માન ન આપે ને.
હા
હા એટલા દિવસ અમારા ઘેરે રા અમારે ઘરની ધ્યાન રાખી તો ભાઈ માન તો દેવું પડે કે. એટલે જો મોટી ગાડી લઈને લેવા આવ્યા. હે તો આ વાત કરી લો.
તો અરે ફોન આવે, વાત કરી લો.
હાલો બેન.
હાલો આવી છીએ હવે.
હા તો હાલો રૂપાબેન તો માની ગયા.
હવે પાણી પી લે ભાઈ.
હેલે આવો ને ગાડીમાં.
હા એ તો ના પાડે.
હે નહીં આવું? આમ જો ઘોડી મોટી હે, બેઠો એમાં. હે હે હાલ હાલ એમ થાય હાલ આવો ને.
જાવું જાવું કે
હે જો એવું છે. અત્યારે કે અમારા પટેલ બેનને હે કે લેવા આવ્યા, કેમ કે અમારા મહેમાન આવ્યા કે એને મળવા ને કે એટલે મોટી ગાડી લઈને અમે રાઉટ મારવા નીકળ્યા. પછી અહીં લે કે બેનને પટેલને લેતા હતા એટલે બધા હે કે અમે મળી જાય. અત્યારે તો ભાઈ ગાડી વાળે છે વાળી પછી હવે જઈએ આપણે ઘેરે.
બધાને જય માતા. એના શાંતિભાઈ તો ગામમાં ગયેલા હતા, તો ગામમાં બી આવ્યા છે અત્યારમાં. ને અમારા રૂપાબેન આવ્યા છે.
કા રૂપાબેન, તમને લેવા આવેલા હતા આખો ઈ કોલીને?
અમને લેવા આવેલા હતા. હા, ઈ કોલી બે ભાઈ આવ્યા અમને લેવા. મહેમાન આવેલા હતા કે નહીં, તે અમને લેવા આવ્યા.
હા
તમે આવી આવ્યા, તમે અહીંયા આવ્યા તો વરસાદ શરૂ થઈ ગયો.
હા, જો વરસાદ ચાલુ.
તો હવે અમારે ઘેરે જ આવું છે, પણ આ વરસાદ શરૂ છે તો કેમ જવું ઘેરે એમ થાય.
હા, વરસાદ ચાલુ. અરે રોકાઈ જવાનું હોય
ના રોકાવું ને ક્યાં તું આઈ નહીં હતા.
એવું થોડું ક્યાં ના હોય દી.
તો તે કાલ ગયા છે અમે ઘેરે.
હાજી તો બા નહોતા રહેવું ન પડે.
હા, હવે તો બા આવી ગયા.
હા, હવે તો આવી જશે. અમારા બા બેઠા છે.
તાવ આવી ગયો ને બેન,
હા
હવે તાવ સારો થઈ ગયો કે બા
તાવ તાવ થોડું સારું થઈ જાય.
ને હારો છો?
હા,
બા ને તાવ ને રોકાવું જોઈએ.
તાવ આવી ગયો.
એટલે ખબર હારે કઢાઈ જાય ને, બપ્પાની ખબર કઢાઈ જાય, બાની ખબર કઢાઈ જાય.
હા
બપ્પા દવાખાને ગયેલા હતા, બા દવાખાને ગયેલા હતા, તો તને ખબર કાઢી લીધી.
તો એવું હતું. અત્યારે તો અમારા રૂપાબેન આવ્યા હા ખબર કાઢવાની એવું બધું આવ્યા હા. ને અમારા મહેમાન આવેલા હતા ને એટલા માટે આવેલા હતા. અમારા મહેમાન તો અત્યારે બેઠા છે.
હા,
કા પટેલ?
હમ હમ મસ્ત ખાઈ લીધું છે, કઢી ખીચડી ખવડાવ્યા છે મહેમાનને. પણ વીસ વર્ષની યાદ લાવી દીધી એવું કે મારા બા આવી માંડવીના દાણા નાખીને સિંગ ને કઢી બનાવતા, એવી કઢી આજ ખાધી છે. એક વ્હાઈટ કોઈ એક પીજો કઢી હો, મારા હાળી રાતની બનાવેલી, મજા આવી પીવાની.
એમ
ને જીગાએ બે વાર લીધી, એટલે કઢી ખીચડી મસ્ત હતા, ખાવાની મજા આવી ને બહુ ખાવાનું મસ્ત બનાવ્યું.
આમ તો દેશી ચૂલાનું ખાવાનું બહુ મસ્તીનું જ લાગે. ગેસ ઉપર ખાઈને દેશી ચૂલાનું ખાઈને બહુ મસ્તીનું લાગે.
એવું હતું. જો હવે એવડે બધા જમી લીધું છે ને હવે આપણે જમવાનું બાકી છે, તો હવે આપણે જમી લઈએ.
એ નહીં ખાવું, આ ખાવ ને હવે આમ
ખાવા તો આવતા હશે કે અહીંયા ખાવા તો આવો કે આમ બધે મહેમાન એવું બધે તે ઊભા ને થતો તો
આવવાનું હોય ને આ તમે એમ લઈને આવવાનું હોય.
હરેશને શરૂઆત કરી હે તો એની વાટે અમારે બેહવાનું ઊભું થઈ જાય.
શરૂઆત કરી આપણે.
બેવાનું એની વાટે પાછું બેહવું પડે, નકર પાછી શરમ લાગે. તો
એને કાંઈ શરમ નહીં લાગી તો ખાઈ લે છે.
આમ તો એમ કરું, ઊભા થઈ જાવ તારે ઊભા થઈ જાય ને શરમ લાગશે.
ને ઘડીક બેહો ખાઈ લે ને એમ
ના, ખાવા તો નહીં જ દેવાય.
ખાવા ને દેવું તોય તોય ખાઈ લે છે એમ કે શરમ નહીં લાગે.
તો હું ખાઈ લઉં. ઊભા થઈ જાય.
એવું છે. તો એવડે જમે છે ને આપણે જમવાનું બાકી છે, તો આપણે જમી લઈ. અત્યારે તો મસ્ત બની ગઈ છે કઢી, ખીચડી ને છાશ ને શાક ને બધે. જો જમવા બેઠા. કરું બેન?
હા હો, ના આપણે મીઠા વિના હાલે જ નહીં. આપણે ડબલું હારે રાખીને જ બેસી.
હા, જો મીઠા ડબલું આરે રાખીને મીઠું નાખીએ.
હા, મીઠું નાખવું જ પડે, મોલું હોય કે ખારું હોય.
હા, મોળું હોય ખારું પણ મીઠું તો નાખવું જ પડે.
હા,
ના, જો અમારા બાએ ખાવા બેસી ગયા છે.
હાલો બધા કઢી ખીચડી ખાવા.
હવે આપણે જમી લઈએ. હાલો બધા તમે કઢી ખીચડી ખાવા. બસ તમને આજનો બ્લોગ એનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.